તો જે આપણે પગી ગયા છીએ જાળિયા ખારાના, તો તમે જોઈ શકો છો આ ખારાના જાળિયાની જ્યાં ચોકડી પડે છે ગારિયાધાર પાલિતાણા રોડે.
મંદિર છે જ્યાં બહુ જાણીતું અને બહુ જૂનું મંદિર છે. ત્યાંથી જ્યાં બાળકોને સ્ટ્રેસ હોય તો એ ત્યાંથી મટી જાય છે, એ માન્યતા છે. તો આપણે જઈ રહ્યા છીએ જે મંદિરની મુલાકાત લઈશું ને તમને બધી સચોટ જ્યારે માહિતી દેવાની છે. તો જ્યારે તમે પાલિતાણાથી આવો છો તો જ્યારે તમને આ બોર્ડ બતાવશે જાળિયા ખારાના, તો અહીંયાથી તમારે આમ જવાનું રહેશે અને ત્યાંથી લગભગ આનાથી મંદિર એક કિલોમીટર આગું રહે. આનાથી jaymataji મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક એવી જગ્યાએ જઈ રહ્યા છીએ જ્યાં ઐતિહાસિક જગ્યા, જ્યાં બાળકોને જ્યારે ઉધરસ થઈ જાય છે તો ઉધરસ જો કે ડૉક્ટરથી પણ સારી નથી થતી, તો આ એક જ્યાં આવળમાનું મંદિર છે જાળિયામાં, તો આપણે અત્યારે એ જગ્યા પર પહોંચી ગયા છીએ. જો કે અહીંથી એક સોડું લઈને જાય છે આવળમાનું, તો ગમે તે ઉધરસ હોય તો સારી થઈ જાય છે. તો હાલો આપણે આવળમાના દર્શન કરી અને અહીંયા બીજા પણ ઘણા બધા મંદિર છે તો એ પણ તમને બતાવીશ અને આ કઈ જગ્યાએ આવી ગયેલું છે અને તમારે ક્યાંથી જ્યાં તમારે સોડું લઈ જવું અને ક્યાં તમારે પાછું મૂકવા આવવું, તો એ બધી ડિટેલ ને બધી માહિતી આ વિડીયોમાં તમને મળી રહેશે. તો એક વીડિયો ગમી જાય તો એક લાઈક કરવાનું ન ભૂલતા. તો હાલો આપણે જઈએ અને મંદિર બીજા પણ ઘણા બધા છે તમને બતાવું.
તો મિત્રો આ પ્રકારનું જ્યાં આવળમાનું મંદિર છે, મંદિર તો ઘણા બધા છે એમાં, જ્યારે ભોળાનાથનું, હનુમાનજી મહારાજનું.
તમે જોઈ શકો છો જ્યારે આપણે પગી ગયા છીએ ભાવનગર જિલ્લાનું પાલિતાણા તાલુકાનું જ્યારે જાળિયા, જ્યાં ખારાનું જાળિયા કહેવાય, ત્યાં આ મંદિર આવેલું છે આવળમાનું. તો હાલો આપણે જઈએ અને અંદર તમને હું બતાવું કે આ પ્રકારનું મંદિર છે સરસ મજાનું. અને તમે મંદિરની અંદરની કરતા સાથે આવો તો આ એક તમને હનુમાન દાદાના દર્શન થશે, જ્યાં પડખે એક હનુમાન દાદાનું પણ મંદિર છે. તો આ તમે ગમે ત્યારે આવી શકો છો. ત્યારે ઘણી ઉધરસ થઈ જાય તો એ દવાથી નથી જતી, તો એ ઉધરસ આનથી તમને જ્યાં મટી જશે. જ્યારે આની કોની સાઈડ આવો જ્યાં તમને એક ભોળાનાથનું મંદિર, જ્યાં કે ભોળાનાથની જ્યાં એક ભોળાનાથનું મંદિર છે, તો તમે અહીંયા જ્યારે ભોળાનાથના પણ તમે દર્શન કરી લ્યો. તો લાઈનમાં મિત્રો ઘણા બધા મંદિર છે, તમે જોઈ શકો છો. એક સાથે આઠથી દસ મંદિર અહીંથી તમને એક સાથે જ્યાં બનાવેલા છે, જ્યાં એ પણ તમને દર્શન કરવા મળે છે. ત્યાં પડખે એક સરસ મજાનું વ્યૂ તો તમે પડખે જોઈ શકો છો મિત્રો. જ્યારે અહીંયા વાડીમાં જ્યાં મંદિર આવેલું છે, જાળિયા ગામની ગરતાની સાથે અંદરમાં જ્યાં વાડીમાં મંદિર છે, જ્યાં પડખે આ પ્રકારની કંઈક વાડી પણ છે.
જ્યારે વાડીનો પણ વ્યૂ બહુ સરસ મજાનો આવે છે. જો કે પાણીવાળી વાડી છે, અત્યારે કંઈક લીલું જ્યારે ઝાડ કે એવું કંઈક ઘઉં એવું કંઈક કરેલું છે મિત્રો. પણ અમે ટાઈમ આવી ગયા છે ને આ એક ભોળાનાથનું મંદિરનું જ્યારે જ્યોત દર્શન કરી લ્યો. અને આપણે અહીંથી આગળ જઈએ તો કે લાઈનમાં ઘણા બધા મંદિર છે, જ્યારે ગણપતિ દાદાના પણ તમે દર્શન કરી લ્યો. અને જેથી કરીને અત્યારે અમે આવી ગયા છીએ બે.
તો જ્યારે જુઓ તમે આયા પણ મંદિર જ્યાં લાઈનમાં ઘણા બધા મંદિર છે, જ્યારે બજરંગદાસ બાપાના ફોટા જ્યારે આની કર જુઓ તો એક સુંદર દ્રશ્ય, મસ્ત મજાનું, જ્યાં મહાભારતનું જૂનું દ્રશ્ય મળેલું છે અર્જુન કૃષ્ણ ભગવાનનું. જ્યાં અહીંયા પણ એક મંદિર છે. જો કે અત્યારે અમે આવી ગયા છીએ જ્યારે બે વાગ્યા ટાઈમે, તો એ અત્યારે તો બધું બંધ છે મંદિર, જ્યારે અત્યારે બંધ છે. પણ જ્યારે આપણે ખાસ આવ્યા છીએ મિત્રો, તો એક આ આવળમાનું આવળમાનું મંદિર છે, તો તમે જોઈ શકો છો. તો હાલો હું તમને આવળમાના દર્શન કરાવું, જ્યાં બાળકોને બાળકોને ઉધરસ થઈ જાય છે, તો તમે જ્યારે આવળમાની જ્યાં માનતા કરો છો તો ઉધરસ બાળકોને મટી જાય છે.
તો મિત્રો દર્શન કરી લ્યો. અને તમારે જ્યારે આવળમાના મંદિર આવો છો તો તમને ત્યાં પડખે જ્યાં એક સોડું મળશે, તો એ લાકડાનું સોડું લઈને તમારે જ્યારે એનું માંદળિયું બનાવવાનું રહેશે અને જ્યારે ઉધરસ સારી થાય તે જ તમારે અહીંયા માનતા પૂરી કરવા આવવાનું રહેશે. તો કે માનતામાં એક શરીફળ ને એકવીસ રૂપિયા રોકડા અને સવા પાલીની જ્યારે લાપસી કરવાની રહેશે. અને મંદિર પણ એક સરસ જગ્યાએ આવેલું છે, જ્યાં ખારાના જ્યાં મોટો ખારો કહેવાય, તો તમે જોઈ શકો છો મંદિરનો એક વ્યૂ પણ બહુ સરસ મજાનો છે, જ્યારે સરસ મજાના ઝાડવા પણ છે. તો આવો ઘડી બે ઘડી બે એવું આશ્રમ પણ છે. અને હું તમને એક સરસ મજાની જ્યારે જગ્યાએ લઈ આવ્યો છું મિત્રો, તો ખાસ કરીને બીજા લોકો સાથે શેર કરજો. જો નાના બાળકોને ઉધરસ દવાથી ઘણી વખત નથી જતી, જો કે ઘણી દવા લઈ લઈને ધરાઈ રહેશે. તો અમે અહીંયા ખાસ કરીને સોડું લેવા જ આવ્યા છીએ, જો કે અને ઉધરસ સારી પણ થઈ ગઈ છે. હું પણ અહીંથી ઘણી વખત આવી ગયો છું મિત્રો, જ્યાં મંદિરે આવળમાના મંદિરે જ્યાં સોડું લઈ ગયો છું અને માનતા પણ પૂરી કરી શક્યો છું. તો અવશ્ય બીજા સાથે શેર કરજો. જો ઉધરસ ન મટતી હોય તો અહીં આવે, જો કે દવાથી નથી જતી, આપણે દવા લઈ લઈને ધરાઈ રહી છે નાના બાળકોને અને મોટાને પણ ઉધરસ જ્યારે ન મટતી હોય તો અહીંથી મોટાને પણ ઉધરસ મટી જાય છે. તો માન્યતા રાખો તો બધું થઈ જાય છે મિત્રો. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ન ભૂલતા અને બીજા સાથે શેર કરજો.